નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આજે આપણે જોઈશું કે જે ટેકાના ભાવ માટે જે ખરીદી થવાની છે તેમાં તુવેર, ચણા અને રાયડાની ખરીદી માટે રજિસ્ટ્રેશન ચાલુ થવાનું છે. તો કઈ તારીખથી રજિસ્ટ્રેશન ચાલુ થવાનું છે અને કયા ભાવમાં આ ખરીદી થવાની છે તે વિશે આપણે વિગતે ચર્ચા કરીશું અને આ ફોર્મ ભરવા માટે શું શું ડોક્યુમેન્ટ જોઈશે એ બધી વિગતે આપણે ચર્ચા કરીશું. આવી જ અવનવી માહિતી જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં જે બેલ આઇકન છે તેને પ્રેસ કરો, જેથી તમને સૌપ્રથમ આવી માહિતી મળતી રહે અને પોતાના વોટ્સઅપ ગ્રુપમાં આ ચેનલ શેર કરો, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ આવી માહિતી મળતી રહે. આપણે જોઈશું કે ઓનલાઈન નોંધણી ક્યાં અને ક્યારે કરાવવી, અરજી માટેના કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે, પછી બધા જણસી માટે ટેકાનો ભાવ શું જાહેર થયો છે, પછી ટેકાના ભાવની ખરીદી ક્યારે ચાલુ થશે. તો સૌપ્રથમ જે રવિ ઋતુ છે 2024-25માં મિનિમમ સપોર્ટ પ્રાઇસ સ્કીમ હેઠળ તુવેર ટેકાની ભાવ ખરીદી સુધી ઓનલાઈન નોંધણી શરૂ થઈ છે. છેલ્લી તારીખની રાહ જોયા વગર તારીખ પહેલીથી જ આપણે જે પોતાની જણસી હોય, તુવેર હોય, ચણા હોય કે રાયડા હોય, તેની ઓનલાઈન રજિસ્ટ્રેશન કરી દેવાનું છે. સૌપ્રથમ તુવેર માટે 7,550 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, એટલે કે મણના 1,510 રૂપિયા રાખવામાં આવ્યા છે. ટેકાના ભાવની ખરીદી માટેનું ફોર્મ તમે ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ કેન્દ્ર ખાતેથી વિલેજ કોમ્પ્યુટર એન્ટરપ્રિન્યોર વીસી મારફતે ખેડૂતોની નોંધણી નાફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ પર કરાવી શકાય છે. આ રજિસ્ટ્રેશન કરવા માટે ખેડૂતોએ આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકની નકલ, 7/12 ને 8 અને પાક વાવેતરનો દાખલો, જે તલાટી કમ મંત્રીશ્રી છે તેની સહીવાળો જે પાક વાવેતરનો દાખલો છે તે પોતાની સાથે લઈ જવાનો રહેશે. ટેકાના ભાવની યોજના હેઠળ ટેકાના ભાવ જે ખરીદી છે તે આગામી દિવસોમાં શરૂ કરવામાં આવશે. એ તારીખ આપણે આપણી યુટ્યુબ ચેનલમાં શોર્ટ્સ વિડીયોના માધ્યમથી જણાવી દઈશું. ખેડૂતોને એસએમએસ દ્વારા જણસી લાવવા માટે જાણ કરવામાં આવશે. ખેડૂતોનો જ્યારે ક્રમ પ્રમાણે વારો આવતો જશે તે પ્રમાણે એસએમએસ દ્વારા માર્કેટિંગ યાર્ડ જે નજીકનું હશે તેના દ્વારા ખેડૂતોને જાણ કરવામાં આવશે. અને જણસી લઈ જતી વખતે જે રજિસ્ટ્રેશનના જે ડોક્યુમેન્ટ છે તે ખેડૂતોએ પોતાની સાથે રાખવાના રહેશે. જો તમને આ video ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરવો, પોતાના વોટ્સઅપ ગ્રુપમાં શેર કરવો.